જરૂર છે આજ કરતાં વધુ સારી વસ્તુને અપનાવવાની, કેમ કે વધુ સારું રોકાણ જ વધુ સારું ઉત્પાદન અપાવશે, જેને લીધે વધુમાં વધુ ફાયદો થશે. અને એટલે જ તમારા આ જ સપનાને સાકાર કરવા બાયરના સોલોમનનો ઉપયોગ કરો. અને સોલોમનનો ઉપયોગ કરવાના એક બે નહીં, પૂરા 5 ફાયદા છે. 1. સૌથી પહેલા તમારા પાકની પ્રથમ અવસ્થામાં એને જરૂર છે એક એવા સાથીની જે શરૂઆતથી જ એની જીવાતથી રક્ષા કરે, અને એટલે જ બાયરનું સોલોમન એનો સાચો સાથી છે. 2. સોલોમનના સંપર્કમાં આવતા જ એ જીવાત પર તરત અસર દેખાડે છે, જેવી કે ચૂસિયા જીવાત, ગોર્ડલ બીટલ ઓર સેમિલૂપર. 3. એટલું જ નહીં, એ ચૂસિયા જીવાત પર અપેક્ષા પ્રમાણે લાંબા સમય સુધી પોતાની અસર દેખાડે છે અને તમારા પાકની રક્ષા કરે છે. સોલોમન સિસ્ટેમિક અને સંપર્ક ક્રિયાથી કામ કરતું રસાયણ છે અને જઠરીય ક્રિયાના આધારે પણ કામ કરે છે, અને એટલા માટે આ અલગ અલગ પ્રકારની જીવાતો પર નિયંત્રણ કરવામાં સક્ષમ છે. એટલું જ નહીં, આ તમારા પાક માટે એકદમ સુરક્ષિત છે. સોલોમન પાકને શરૂઆતની અવસ્થાએ તણાવમુક્ત અને દુષ્કાળની વિપરીત પરિસ્થિતિમાં પાકને સલામત રાખે છે. તો એકાદ બે ફાયદાથી સંતુષ્ટ કેમ છો, જ્યારે બાયર સોલોમન આપી શકે છે આકર્ષક કિંમતમાં 5 અનોખા ફાયદા? એટલે જ તો અમે કહીએ છીએ, વધુ સારા બનો, વધુ સારું પસંદ કરો. બાયર સોલોમન, 5 ફાયદા, એક નામ.